પોરબંદરના શ્રી કસ્તુરબા મહિલા મંડળ દ્વારા મતદાન જાગૃતિનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહિલાઓએ મતદાન કરવા અંગે શપથ લીધા હતા તેમજ સિગ્નેચર કેમ્પેઇનમાં પણ ઉત્સાહભેર ભાગ લીધો હતો. પોરબંદરની દશા સોરઠિયાવાડી ખાતે શ્રી કસ્તુરબા ફાઉન્ડેશન સંચાલિત શ્રી કસ્તુરબા મહિલા મંડળના વાર્ષિક ઉત્સવનું આયોજન થયું હતું, જેમાં મહિલાઓ મોટી સંખ્યામાં હાજર રહી હતી. ત્યારે મતદાન જાગૃતિ કાર્યક્રમ પણ યોજાયો હતો. વિવિધ મહિલા અગ્રણીઓ અને મહિલા મંડળના સદસ્ય એવા મહિલાઓએ અમે અવશ્ય મતદાન કરીશું તે અંગે શપથ લીધા હતા. આ ઉપરાંત સિગ્નેચર કેમ્પેનમાં પણ મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધેલો હતો. કલેક્ટરની લાગણીને વાચા આપતા શ્રી કસ્તુરબા ફાઉન્ડેશનના સ્થાપક અને સહેલી સંસ્થા બગવદરના કન્વીનર નીતાબેન વોરા અને શ્રી લોહાણા મહિલા મંડળના સ્થાપક એવા દુર્ગાબેન લાદીવાલા અને શ્રી સત્યનારાયણ મંદિર porbandar સાથે જોડાયેલ શીલાબેન માખેચા દ્વારા બહેનોને વધુને વધુ સંખ્યામાં રેકોર્ડ બ્રેક મતદાન કરવા ખાસ અપીલ કરી હતી. સ્વીપ અને ટીપની ટીમ વતી ડોક્ટર જેવી પ્રસરાણી દ્વારા મહિલાઓને સંયુક્તપણે મહિલા મતદાન જાગૃતિ અંગેના પ્રોગ્રામ કરવા પ્રેરિત કર્યા હતા અને શપથ પણ લેવડાવેલા હતા. આ કાર્યક્રમમાં અનેક મહિલા અગ્રણીઓ તેમજ વિવિધ મહિલા મંડળના પ્રમુખ બહેનો અને અનેક સદસ્ય બહેનો પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.